હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ખાણું. તો એમાં આપણે કઢી, લસણની ચટણી અને બાજરાનો રોટલો બનાવીશું. તો આપણે પહેલાં કઢી બનાવવા માટે આપણે લોટ થોડોક ઓગાળી લઈશું. તો મેં અહીંયા બે ચમચી જેટલો લોટ લીધો છે, ચાર જણાની કઢી બને એટલો. અને આ આદુ લસણની પેસ્ટ છે, મરચાંની અને લીમડીના પત્તા આપણે વઘારવા માટે લીધા છે. તો આપણે આ લોટ છે એ ઓગાળી લઈએ થોડોક છાશમાં. અને હવે મરચાં નાખી દઈશું, આદુ લસણની પેસ્ટ. હવે આપણે થોડુંક છાશમાં ઓગાળી લઈશું. આપણે ચણાનો લોટ છે મેં બે ચમચી જેટલો નાખ્યો છે અને કઢી બનાવવા માટે આપણે એકદમ મિક્સ કરી લઈએ. જ્યાં સુધી એકદમ ગ્રેવી જેવું ન થાય ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. તમે જોઈ શકો છો, હવે આપણો લોટ છે એ એકદમ થઈ ગયો છે. હવે એમાં મેં એક ચમચી જેટલું જીરા પાવડર એડ કરું, અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું અને પાછું બરાબર મિક્સ કરી લઈએ. જો આ રીતે તમે મિક્સ કરી લો તો તમારો કલર છે કઢીનો એ એકદમ પીળો આવે છે અને કઢી બહુ સરસ બને છે. હવે આપણે વઘાર મૂકવા માટે મેં એક તપેલી લીધી છે, તેમાં મેં બે પાવડા જેટલું તેલ નાખ્યું છે. એ વઘાર માટે આપણે રાઈ એડ કરીશું. રાઈ છે એ આપણી ફૂટવા લાગી છે એટલે થોડુંક જીરું એડ કર્યું છે મેં, લીમડીના પત્તા, અને હવે આપણે વઘાર એડ નાખી દઈશું જે ગ્રેવી ઓગાળી છે. તમે જોઈ શકો છો આપણો વઘાર કેટલો સરસ બની ગયો છે. અને આ રીતે હલાવવાનું છે બે મિનિટ સુધી. અને હવે બરાબર છાશ નાખી છે મેં ત્રણ વાટકા જેટલી, ચાર જણાને કઢી બને એટલી મેં અહીંયા બનાવી છે. તમે જોઈ શકો છો હવે આપણી બરાબર કઢીનું મિશ્રણ છે એ બરાબર થઈ ગયું છે. જો આ રીતે તમે બનાવશો કઢી તો જરૂરથી સારી બનશે. અને મેં અહીંયા કઢીનો વઘાર પહેલાં કર્યો છે, તમે પછી પણ ઉપરથી વઘાર કરી શકો છો.
મેં બે વાટકા જેટલી ઉપરથી છાશ એડ કરી છે, મીઠું સ્વાદ પ્રમાણે. અને હવે આપણે એને થોડીક વાર દસથી પંદર મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે છાશ કઢી ઉકળે ત્યાં સુધી મેં દસથી બાર જેટલી લસણની કળી લઈ લીધી છે. આપણે ચટણી બનાવીશું એકદમ ટેસ્ટી એવી. તો મેં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. એક ચોથાઈ સ્પૂન જેટલી મેં હળદર એડ કરી છે. એક એ અડધી ચમચી જેટલું આપણે જીરું પાવડર એડ કરીશું અને બરાબર એને ખરલમાં આપણે વાટી લઈશું. તો આ રીતે તમે ચટણી બનાવશો તો બહુ સારો એવો ટેસ્ટ કઢી સાથે આવે છે અને સ્વાદ પ્રમાણે તમે ચટણીમાં થોડુંક મીઠું મેં એડ કર્યું છે, એટલે લસણ છે એ જલ્દીથી વટાઈ જાય છે. હવે મેં એક તપેલી લીધી છે નાની, એમાં આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખી દીધું છે. હવે એ થોડુંક ગરમ થાય એટલે આપણે મેં મસાલો જે વાટેલો છે લસણવાળો ચટણીનો એ આપણે એડ કરીશું અને એને પણ ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું, નકર આપણી ચટણી છે એ બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. અને તેલ છે એ બહુ ગરમ નથી કરવાનું, મીડિયમ જ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણી ચટણી કેટલી એકદમ લાલ અને સરસ બની ગઈ છે. જોતાં જ આપણે એમ થાય છે કે ખાવાનું મન થઈ જાય એવી આપણી ચટણી બની છે. આ રીતે હોવી જોઈએ. હવે હું આ બાજરાનો રોટલો બનાવું છું, એટલે મેં તાવડી છે એ ગરમ કરવા મૂકી છે. હવે મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. એમાં મીઠું નાખીશું આપણે સ્વાદ પ્રમાણે. એક રોટલો બને એટલું જ આપણે મીઠું એડ કરવાનું છે. અને મેં અહીંયા બે કપ જેવું મેં બાજરીનો લોટ લીધો છે. હવે આપણે એને બરાબર એને લોટ છે એ બાજરીનો એને બરાબર મસળી લઈશું મિક્સ કરીને. જેમ લોટ બાજરીનો મસળાય તેમ આપણું બાજરાનો રોટલો છે એ એકદમ સારો બને છે અને રોટલો છે એ તૂટતો નથી. અને આવું ત્રણથી ચાર મિનિટ સુધી આપણે લોટ છે એ મસળવાનો છે, તો આપણો રોટલો છે એ સારો બને છે. આ રીતે તમે બાજરીના રોટલા બનાવશો તો બહુ સારા બનશે. જો આપણો લોટ જો કેટલો સરસ થઈ ગયો છે, ક્યાંયથી રોટલો તૂટે નહીં એવો આપણે લોટ બાંધવાનો છે, મસળીને બરાબર કરવાનો છે તૈયાર. હવે આપણો બાજરીનો રોટલો બનાવું છું.
મેં તાવડીમાં શેકવા નાખ્યો છે. હવે જો આપણો રોટલો જો કેટલો સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે તમારે બનાવવાનું છે. અને આપણે બે મરચાં લીધા છે મેં અહીંયા, અને એમાં મીઠું ભરી અને આપણે એને ગેસની ફ્લેમ પર આપણે શેકીશું. તો કઢી સાથે આવા મરચાં બહુ સારા ટેસ્ટ આવે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણી ડીશ છે એ તૈયાર થઈ ગઈ છે. જો અમારી ડીશ આખી ગુજરાતી કાઠિયાવાડી બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો તમે જરૂરથી બનાવજો અને બહુ સારી બને છે. એમાં ચટણી ખાસ બનાવજો. તો અમારી જો કઢી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.